શોર્ટકટ જ જવું પડશે ને, કા સીડીઓથી તો ચાણ જઈ રહ્યા. અહીંયા એક બંધ બાંધેલો છે, તો પહેલાં અહીંયા ઉપર થઈને પાણી જતો, પણ ને ત્યાં જવાનું છે. બસ હવે ફાઇનલી પહોંચી ગયા છે. હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક ફરી એક નવા બ્લોગમાં. તો આજે અમે પહોંચી ગયા છે મિની કેદારનાથ, બનાસકાંઠામાં આવેલું મિની કેદારનાથ, કે જ્યાં એક દિવસ માટે ફરવું હોય તો મિની કેદારનાથ બેસ્ટ છે. તો ત્યાં જઈએ અને મહાદેવના દર્શન કરાવીએ અને અમે પણ કરીએ મહાદેવના દર્શન. જો અમારી પાછળ કોણ કોણ આવ્યું છે અને હવે પહોંચી ગયા છે સામેની બાજુ, ત્યાંથી ચાલુ થાય છે. અને આ જે જગ્યા છે એ રીંછ અભ્યારણ છે, જેસોર રીંછ અભ્યારણ, જે અમીરગઢ તાલુકામાં આવેલું છે બનાસકાંઠામાં. અને આ સાઈડ જુઓ તમે, કેટલું મસ્ત અહીંયા તળાવ છે, કેટલું પાણી છે અંદર, સામે બાજુ ડુંગર છે. તો હવે જઈએ ત્યાં. તો જુઓ વિડીયો શૂટ ચાલુ છે. આપણે પહોંચી ગયા છે મિત્રો હવે કેદારનાથ. જો સામેની બાજુ એક મસ્ત તળાવ બીજું આવ્યું છે, એ પણ બતાવીએ. અને આજે સોમવાર છે એટલે ઘણી બધા આજે એટલે ઘણા બધા વ્યક્તિઓ આવી રહ્યા છે, બહુ પબ્લિક આવે છે. જો અત્યારે પણ પબ્લિક ચાલુ છે જો આવવાની. ફોટોગ્રાફી કરવાનો બેસ્ટ જગ્યા છે, કોઈ શૂટિંગ કરવું હોય આલ્બમ માટે તો પણ અહીંયા બેસ્ટ જગ્યા છે. સામેની જો પહાડ દેખાય છે ત્યાં જવાનું છે મિની કેદારનાથ મંદિર. જ્યારે પણ આપણે મિની કેદારનાથ મંદિર આવીએ છીએ ત્યારે પ્રથમ આ મંદિર દેખાય છે અને બાજુમાં સમાધિઓ આપેલી છે, એ આવશે. તો અહીંયાથી જવાનું છે, આ રસ્તો છે મિની કેદારનાથ મંદિર જવાનો. આ છે સમાધિઓ. તો અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયો છે રસ્તો મિની કેદારનાથનો. તો અહીંયાથી આપણે જવાનું છે ચાલતા, સીડીઓ છે તો ઉપરની બાજુ જવાનું છે.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મીની કેદારનાથ મંદિર. એટલે હજુ સુધી તો પહોંચ્યા નથી, પણ ત્યાં આપણે અહીંયા જે રસ્તો સ્ટાર્ટ થાય છે ત્યાં પણ પહોંચી ગયા છે. અને જો જે સીડીઓ ચાલુ થાય છે ને એ અહીંથી ચાલુ થાય છે, અહીંથી સીડીઓ ચાલુ થાય છે ઠેઠ મંદિર છે ત્યાં સુધી. ઓલા પાણીની બોટલ લઈ લેવાની હતી. હા, કાઢો પડી જવાનો છે, શોર્ટકટ જ જવું પડશે ને, કા સીડીઓથી તો ચાણ જઈ રહ્યા છે જ આવ્યું ભોગા તારી જેવા ઓદરા છે ઊભી. તો મિત્રો, અત્યારે અમે જે હાલ જે અભયારણ્યમાં છે એ જેસોર રીંછ અભ્યારણ છે, કારણ કે અહીંયા જે આ એરિયા છે એ બધો રીંછોનો એરિયા છે અને આ જે મંદિર છે એ જેસોર રીંછ અભયારણ્યના અંદર આવેલું છે. જો આ ઝાડને શું કહેવાય છે? દૂધી. આ ઝાડને દૂધી કહેવામાં આવે છે. જો શોર્ટકટ રસ્તો પકડ્યો છે એટલે બહુ કાઠું પડશે. બરોબર
નખ મોટા ભાઈ નખ ઉપર છે નખ. હા, નન પાડજો નખ આવે છે બરે ફોટો પાડી ઇનાડીએ ઇનાડીએ ઇનાડી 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 ઇનાડી.
હવે લે તો પાણીની બોટલ લઈ લ્યો. પેલા પાથરા સડી પણ એ પગલા લો પાત્ર હોવે
ઓય, વીસ રૂપિયાનો એટલે.
એ હે જેમ જેમ ઉપર જઈએ એમ વધી જાય પાણીનો ભાવ. વીસ રૂપિયાનો એક ગ્લાસ. હા,
નાઈસ ટાઈસ.
અડધામાં આપણી ચડે ઓફ ચડે છે.
બરાબર.
તો મિત્રો હજુ તો અમે અડધામાં નથી આવ્યા અને થાકી રહ્યા છે. હજુ અડધું એના કરતાં પણ વધારે બાકી છે. બે ત્રણ વખત આપણે આવ્યા હતા કેદારનાથ. સ્વામી અમે તો જઈ રહ્યા છીએ.
મયુરભાઈ હેડજો.
ચલો શામ તો બા થાકી રહ્યા છે, બહુ ઓફ ચડ્યો. તો મિત્રો આપણે જ્યારે પણ કેદારનાથ મંદિર આવ્યા અને ચડીએ માથે, એટલે જો જ્યારે અડધું પૂરું થાય ને ત્યારે આ બેલ આવે છે. તો આપણે અડધા આપણે અડધામાં ચડી ગયા છે, હજુ અડધું બાકી છે.
હજી તો હું શું ગુંફામાં ચડે છે ઘણી.
તો મિત્રો જુઓ જેટલા પણ અહીંયા પથ્થર રસ્તામાં આવે છે બધા પર જય શ્રી રામ લખેલું છે. અને આ એક ધાર્મિક ક્ષેત્ર છે કે અહીંયા જવાની પરવાનગી છે, ન કે અહીંયા તો જેવું છે કે રીંછ અભયારણ્ય છે, અહીંયા ગમે ત્યાં રીંછ આવી શકે. તો મિત્રો જુઓ નીચે પાણી આવેલું છે, જો ઝરણો મસ્ત પડેલું છે, નીચે પાણી ચાલુ છે, ત્યાં ઉપર ટૂંક ઉપરથી આવે છે પાણી. જો આ સાઈડ છે, ત્યાં સામેની બાજુ પાણી છે, જો આ સાઈડ પણ જાય છે, સીધું નીચે જાય છે. અને ત્યાં આપણે પેલું તમને તળાવ બતાવ્યું ને, એ તળાવમાં જાય. ના આગળ હતા, આગળમાં. તો ફાઇનલી મિત્રો આપણે મંદિર પહોંચી ગયા છે. જો સામેની બાજુ મંદિર દેખાય છે, પણ બહુ થાક લાગ્યો. અહીંયા આપણે થોડી વાર રોકાયા અને ત્યાં જવાનું છે. બસ હવે ફાઇનલી પહોંચી ગયા છે મહાદેવનું મંદિર. તો આટલે આ થાક કાઢો, હજુ બા આટલું ચડવાનું બાકી છે, બહુ થાકી રહ્યા. તો પહેલાં પાણી પી લઈએ.
ફોટો પાડી.
વાહ વાહ. ફાઇનલી મંદિર પહોંચી ગયા છે, કેદારનાથ મહાદેવ મંદિર. હર હર મહાદેવ. ચલો દર્શન કરી લઈએ પહેલાં જઈને. અહીંયા ગંગાજી કુંડ છે, જો આ છે મહાદેવનું મંદિર. તો મિત્રો આ છે જમના કુંડ. જો અંદર સિક્કા પડ્યા છે. જો તો મિત્રો કેવો લાગ્યો અમારો બ્લોગ? આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. હર હર મહાદેવ. અને અમારી ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. મળશું એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી bye.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.